જુદી જુદી રીતે ચિલ્લા અથવા પુડલા તો ઘરમાં બનતા જ હોય છે. એમાંની જ એક સરસ મજાની વેરાયટી વિન્ટરમાં જ્યારે સરસ મજાની ભાજી મળતી હોય ને ત્યારે બનાવી શકાય એવી મૂંગ પાલક ચિલ્લાની રેસીપી જોઈએ. સૌથી પહેલાં છોડાવાળી મગની દાળ લઈશું, એનાથી અડધી અડદની દાળ લઈશું. બંને દાળને સરસ રીતે ધોઈ અને પલાળી લેવાની છે. ચારથી પાંચ કલાક પલાળી પાણી નિતારી લઈશું. ત્યાર પછી એની અંદર કોથમીર, મરચાં, આદું અને બ્લાન્ચ કરેલી પાલકની પ્યુરી અથવા તો પેસ્ટ એ એડ કરીશું. લગભગ અડધો કપ જેટલી એડ કરીશું. થોડીક સૂજી બે ટેબલ સ્પૂન જેટલી એડ કરીશું બાઇન્ડિંગ માટે અને વન ફોર્થ કપ જેટલું દહીં ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું. સરસ રીતે મિક્સ કરી એને પેસ્ટ કરી લઈએ આ રીતે. એટ લાસ્ટ થોડુંક સોડા અથવા તો ફ્રૂટ સોલ્ટ પાવડર ઉમેરી અને સરસ રીતે એને મિક્સ કરી લઈએ. હોટ તવા ઉપર ગ્રીઝિંગ કરી આ રીતે નાના નાના પુડલા, ઉત્તપમ, ચિલ્લા જે કંઈ કહો એ સ્પ્રેડ કરીશું. મોટી સાઇઝના પુડલા બનાવવા હોય તો એ પણ બનાવી શકીશું. ઉપરથી કોઈ પણ વેજીટેબલ્સ ફાઇનલી ચોપ કરેલા, કેપ્સિકમ, ગાજર, સ્વીટ કોર્ન, કેબેજ કંઈ પણ આ રીતે મૂકી શકીશું. થોડું તેલ લઈ બંને બાજુથી આ રીતે એને કૂક કરી લઈએ. સર્વ કરીશું. કેચઅપ, ચટણી અથવા તો એઝ it is પણ તમે ખાઈ શકશો. ચોક્કસ બનાવજો. રેસીપી કેવી લાગી? Thank you.